નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. જો તમે પણ TET 1 2ની તૈયારી કરી રહ્યા હો તો આ વિડીયો તમારા માટે છે. તો સૌથી પહેલાં આ વિડીયોને જેટલું વધારે મળે એને હાઈપ જરૂર આપી દેજો, બરાબર? યુટ્યુબમાં નીચે તમને હાઈપનું ઓપ્શન આવશે, તો જેટલું હાઈપ આપશો તો આ યુટ્યુબ જે છે એ બીજા વિદ્યાર્થી મિત્રોને પણ આ વિડીયો જરૂર શેર કરશે. તો સૌથી પહેલાં ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો અને હજુ સુધી આપણી પ્લેલિસ્ટમાં જઈને બાકીના વિડીયો ના જોયા હોય તો જરૂર ચેક કરી લેજો. આ વિડીયોની અંદર આપણે મૂલ્યાંકન, શૈક્ષણિક દ્રષ્ટિકોણ અને વર્ગખંડ પ્રયુક્તિઓ વિશે ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં વાત કરીએ મૂલ્યાંકનની સંકલ્પના અને સતત સર્વગ્રાહી મૂલ્યાંકન એટલે કે CCE, બરાબર? તો એના વિશે આપણે ચર્ચા કરીશું. તો આ વિભાગ મૂલ્યાંકનના પાયાના સિદ્ધાંતો, તેના પ્રકારો અને ગુજરાતના શૈક્ષણિક માળખામાં તેના અમલીકરણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. મૂલ્યાંકન એ માત્ર વિદ્યાર્થીની સિદ્ધિ માપવાનું સાધન નથી, પરંતુ તે સમગ્ર અધ્યયન અધ્યાપન પ્રક્રિયાની અસરકારકતા ચકાસવાનો અને તેમાં સુધારણા લાવવાનો એક માપદંડ છે, બરાબર? મૂલ્યાંકન એવું નથી કે ખાલી એક સિદ્ધિ માપવા માટે એક સાધન ગણી શકાય નહીં, પરંતુ એ જ્યારે વિદ્યાર્થી ભણે છે, બરાબર, એને લાસ્ટ સુધી જે પ્રક્રિયા કરે છે, બરાબર, ભણ્યા બાદ, અધ્યયન અધ્યાપન બાદ એ પ્રક્રિયાની જે અસરકારકતા છે એમાં ચકાસવાનો અને એ ચકાસીને એમાં સુધારણા લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે, એ અહીંયા કીધેલું છે. એનો મતલબ અહીંયા મૂલ્યાંકન થાય છે, બરાબર? અધ્યયન અધ્યાપન માટેનું મૂલ્યાંકન એની અંદર રચનાત્મક અને અધ્યયનનું મૂલ્યાંકન એ સંકલનાત્મક વિશે ચર્ચા કરીએ તો કે શિક્ષણ જગતમાં મૂલ્યાંકનના બે મુખ્ય અભિગમો અહીંયા પ્રચલિત જોવા મળે છે. કયા બે મુખ્ય અભિગમો છે? કે અધ્યયન માટેનું મૂલ્યાંકન એટલે કે અસેસમેન્ટ ફોર લર્નિંગ, જેને આપણે રચનાત્મક મૂલ્યાંકન તરીકે પણ ઓળખીએ છીએ, એટલે કે Formative assessment તરીકે પણ આપણે ઓળખીએ છીએ, બરાબર? અને અધ્યયનનું મૂલ્યાંકન એટલે કે અસેસમેન્ટ ઓફ લર્નિંગ, જેને સંકલનાત્મક એટલે કે Summative assessment તરીકે પણ આપણે ઓળખીએ છીએ. આ બંને વચ્ચે તફાવત માત્ર તકનીકી નથી, બરાબર, એટલે કે ટેકનિકલ જોવા મળતો નથી, પરંતુ શિક્ષણ પ્રત્યેની ફિલોસોફીમાં આવેલા મૂળભૂત પરિવર્તનને દર્શાવતું હોય છે, બરાબર? શિક્ષણ પ્રત્યેની જે ફિલોસોફી છે એમાં મૂળભૂત પરિવર્તનને આ દર્શાવે છે. બંને જે અભિગમ આપેલા છે, Formative assessment અને અસેસમેન્ટ ઓફ લર્નિંગ, બંને એ જોવા મળે છે, બરાબર? સમેટિવ ને અસેસમેન્ટ બંને આપણે જોવાના છે. અસેસમેન્ટ ફોર લર્નિંગ, જેને આપણે Formative assessment કહીએ છીએ, અને અસેસમેન્ટ ઓફ લર્નિંગને Summative assessment તરીકે ઓળખીએ છીએ. હવે આવે છે પરંપરાગત શિક્ષણ વ્યવસ્થા મુખ્યત્વે સત્ર કે વર્ષના અંતે લેવાતી પરીક્ષાઓ પર કેન્દ્રિત હતી. પહેલાંની જે પરીક્ષાઓ હતી, ગુરુકુળની જે પહેલાંની પરંપરા હતી, તો એમાં શું હતું કે જે પણ ગુરુ હતા, ગુરુ જે શિક્ષા આપે એ જ શું હતું, શિક્ષા બાદ જે ગુરુ વર્ષના અંતે એ એક ટેસ્ટ લેતા અથવા કે પરીક્ષાઓ લેતા, બરાબર? તો એ કેવી હતી? એક શિક્ષણ કેન્દ્રિત પદ્ધતિ હતી, જેનો હેતુ વિદ્યાર્થીઓ કેટલું જ્ઞાન પ્રાપ્ત કર્યું તે માપીને ગ્રેડ કે શ્રેણી આપવાનો હતો. પહેલાંમાં શું હતું કે તે પ્રમાણે એને ગ્રેડ કે શ્રેણી આપવાનો એ હેતુ હતો. પરંપરાગત જે શ્રેણી શિક્ષણ વ્યવસ્થા હતી એ એ પ્રમાણે હતી. આ સંકલનાત્મક મૂલ્યાંકનનો અભિગમ હતો. હવે જો કે આ પદ્ધતિની પરીક્ષાનો ભય, તણાવ અને ગોખણપટ્ટીને પ્રોત્સાહન આપ્યું. જે જૂની પ્રણાલી હતી, પરંપરાગત શિક્ષણ પ્રણાલી વ્યવસ્થા હતી, એની અંદર શું હતું કે ગોખણપટ્ટીને વધારે પ્રાધાન્ય આપવામાં આવતું હતું, બરાબર? અને એની અંદર પરીક્ષાનો ભય પણ હતો, ભણતરનો ભય પણ અંદર, તણાવ પણ અંદર જોવા મળતો હતો. હવે આ સમસ્યાના નિવારણ માટે શૈક્ષણિક વિચારધારાએ અધ્યયન પ્રક્રિયાનો પરિણામ એટલે કે પ્રોડક્ટ પરથી ધ્યાન હટાવીને પ્રક્રિયા એટલે કે પ્રોસેસ પર કેન્દ્રિત કર્યું. એટલે તેની અંદર શું કર્યું છે? સમસ્યાના નિવારણ માટે શૈક્ષણિક વિચારધારાએ અધ્યયન પ્રક્રિયામાં પ્રોડક્ટને નહીં જોવાનું, પરંતુ એના પ્રોડક્ટ ઉપરથી જોવાનું નથી, પરંતુ એની પ્રોસેસ ઉપર ધ્યાન કરવામાં આવ્યું છે, બરાબર? અલગ અલગ પ્રોસેસ દ્વારા સમજાવવામાં એને કેન્દ્રિત કરવામાં આવ્યું છે. એની પછી આગળ વાત કરીએ તો આ વિચારધારાનું વ્યવહારુ સ્વરૂપ એટલે કે રચનાત્મક મૂલ્યાંકન, તેનો મુખ્ય હેતુ અધ્યયન અધ્યાપન પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થી ક્યાં મુશ્કેલીઓ અનુભવે છે તેનું નિદાન કરવું અને જરૂરી ઉપચારાત્મક શિક્ષણ પૂરું પાડીને અધ્યયન પ્રક્રિયાને સુધારો કરવાનું છે. અહીંયા જે વાત કરેલી છે, બરાબર, તો એ શું છે કે અધ્યયન અધ્યાપન દરમિયાન જ્યારે ટીચિંગ લર્નિંગ મેથડ જ્યારે એપ્લાય કરવામાં આવે છે ત્યારે વિદ્યાર્થી જે છે એ વિદ્યાર્થીને જે પણ કંઈક ભૂલ પડે છે, બરાબર, કોઈક દાખલો ગણવામાં ભૂલ પડે છે, કોઈક જગ્યાએ એ અટકાય છે, તો એ વ્યક્તિને, એ વિદ્યાર્થીને એનું નિદાન કરવા માટે ક્યાં મુશ્કેલી પડે છે એનું નિદાન કરવાનું અને ઉપચારાત્મક શિક્ષણ એટલે કે એની મદદ કરવી, બરાબર? એટલા માટે આપણે શિક્ષક તરીકે આપણે શું અંદર જોવા મળશે? એક ફેસિલિટેટર એટલે સુવિધાદાતા અથવા માર્ગદર્શક તરીકે પણ અહીંયા કાર્ય તમારે કરવાનું રહેશે. આથી આ માત્ર બે પ્રકારની પરીક્ષાઓ નથી, પરંતુ શિક્ષણ પ્રત્યે બે અલગ અલગ દ્રષ્ટિકોણ છે, બરાબર? આ માત્ર શું કરે, બે પ્રકારની પરીક્ષાઓ અહીંયા જોવા મળતી નથી, પરંતુ એના બંનેના કેવા છે, અલગ અલગ દ્રષ્ટિકોણ જોવા મળે છે. તો હવે અહીંયા તમને મુદ્દો આપેલો છે પહેલાં ત્યાર પછી આપેલું છે અધ્યયન માટેનું મૂલ્યાંકન, જેની અંદર રચનાત્મક છે અને અધ્યયન મૂલ્યાંકન સંકલનાત્મક. એક રચનાત્મકનો હેતુ શું છે કે અધ્યયનમાં સુધારણા કરવું, એને નિદાન અને ઉપચાર કરવો. જે વિદ્યાર્થી છે એને મુશ્કેલી પડે છે તો એને નિદાન અને ઉપચાર આપવો. સંકલનાત્મકની વાત કરીએ તો એમાં અધ્યયન સિદ્ધિનું માપન, શ્રેણી, ગ્રેડ નિર્ધારણ કરવું, બરાબર? જે પરીક્ષાને અંતે એને શ્રેણી આપવી, ગ્રેડ આપવો, બરાબર? પછી સમય જે છે, રચનાત્મક માટે અધ્યયન અધ્યાપન પ્રક્રિયા સતત થતી હોય છે, બરાબર? એવું નથી કે એકવાર થઈ જઈએ એટલે પૂરું, પરંતુ સતત થતી રહે છે, બરાબર? જ્યારે પણ અભ્યાસક્રમ શરૂ હોય, જ્યારે પણ કરિક્યુલમ ચાલુ હોય, બરાબર, વર્ષનો અભ્યાસક્રમ હોય તો ગમે ત્યારે અઠવાડિયે અઠવાડિયે ગમે ત્યારે સતત એનું અધ્યાપન થતું હોય છે સમય, બરાબર? જ્યારે સંકલનાત્મક વાત કરીએ તો સત્ર, એકમ કે વર્ષના અંતે જોવા મળે છે. આ જે સંકલનાત્મક છે એ શું છે? વર્ષના અંતે જે ગુરુકુળ પર જે પ્રણાલી હતી કે વાર્ષિક પરીક્ષા જે લેવાતી હતી એની વાત કરેલી છે સિમ્પલ, બરાબર? ત્યાર પછી આગળ સ્વરૂપ શું છે રચનાત્મકનું? રચનાત્મક કેવું છે? અનૌપચારિક છે, બરાબર? નિરીક્ષણાત્મક છે. જ્યારે સંકલનાત્મકની વાત કરીએ તો માત્ર ઔપચારિક છે, એટલે કે વર્ષને અંતે લેવાય છે. કેવી? લેખિત પરીક્ષા. ત્યાર પછી એની પ્રયુક્તિઓની વાત કરીએ તો રચનાત્મકની અંદર અવલોકન શક્તિ હોય, પ્રશ્નોત્તરી હોય, ક્વિઝ હોય, ચેકલિસ્ટ હોય, પ્રોજેક્ટ પદ્ધતિ, બરાબર? એટલે કે ક્રિએટિવ થિંકિંગ એક પ્રકારનું કહી શકીએ. સંકલનાત્મકની વાત કરીએ તો એની અંદર સત્રાંત કસોટી હોય, વાર્ષિક પરીક્ષા હોય અને લેખિત પરીક્ષા, બરાબર? તો આ પ્રકારની પરીક્ષાઓ લેવાતી હોય છે પ્રયુક્તિઓની અંદર. અને જો રચનાત્મકની વાત કરીએ એટલે ફીડબેકની અંદર પ્રતિપુષ્ટિ જે છે તો એની અંદર તાત્કાલિક થતી હોય છે અને વર્ણનાત્મક અને સુધારલક્ષી હોય છે. એમાં આપણે સુધારો કરી શકીએ છીએ રચનાત્મકની અંદર. જ્યારે લાસ્ટમાં આપણે જોઈએ કે વાર્ષિક પરીક્ષા હોય, બરાબર, સંકલનાત્મકમાં, તો એમાં વિલંબિત છે અને મુખ્યત્વે ગુણ કે ગ્રેડ સ્વરૂપે તેમને મળે છે, બરાબર? અંતે જોવા મળે છે, એટલે ટાઈમ વધારે ખોટી થઈ શકે છે આની અંદર, બરાબર? ત્યાર પછી હવે આપણે જોઈએ છે શાળાકીય મૂલ્યાંકન અને સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન. શાળાકીય મૂલ્યાંકન એટલે સીસીઈ અને એસસીઈ, બરાબર? તો હવે એના વિશે સમજીએ તો જે આપણને ખબર છે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, બરાબર, 1986 અને અત્યારે કઈ લાગુ થઈ છે? 2020, બરાબર, NEP 2020, બરાબર. 1986 જે છે એ શિક્ષણ નીતિમાં સૌ પ્રથમ વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ પર ભાર મૂકીને શાળા કક્ષાએ સતત સર્વગ્રાહી મૂલ્યાંકન એટલે કે કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશનની પદ્ધતિ વિકસાવવાની ભલામણ કરી હતી. કઈ શિક્ષણ નીતિ અંતર્ગત? 1986, બરાબર. તો આ ખાસ ધ્યાન રાખવાનું છે, કઈ નીતિ અંદર સતત સર્વગ્રાહી મૂલ્યાંકનની ભલામણ કરવામાં આવી હતી? તો 1986ની અંદર. આ અભિગમનો ઉદ્દેશ્ય પરંપરાગત પરીક્ષાલક્ષી પદ્ધતિને મર્યાદાઓ જે છે એને દૂર કરી મૂલ્યાંકનને શિક્ષણ પ્રક્રિયાનું અભિન્ન અંગ બનાવવાનું હતું, બરાબર. તો બીજી શિક્ષણ નીતિ જે 1986માં હતી, ત્રીજી જે શિક્ષણ નીતિ જે છે, બરાબર, એ 2020ની અંદર લાગુ થઈ છે, બરાબર. એ પણ ખાસ મગજમાં ખાસ યાદ રાખવાનું છે. હવે સીસીઈની સંકલ્પના વિશે જોઈએ તો સીસીઈમાં મુખ્ય બે શબ્દો ઉપર આધારિત છે. એક તો સતત અને બીજો છે સર્વગ્રાહી. સતત એટલે કે કન્ટિન્યુઅસ ચાલતું હોય, સર્વગ્રાહી એટલે કે કોમ્પ્રિહેન્સિવ. તો સતત એટલે કે આ શબ્દ મૂલ્યાંકનની નિયમિતતા, અધ્યયન પ્રક્રિયા સાથે તેના જોડાણને સૂચવે છે. તેનો અર્થ મૂલ્યાંકનની માત્ર સત્રના અંતે જ નહીં, પરંતુ સમગ્ર શૈક્ષણિક સત્ર દરમિયાન સતત ચાલતું રહે છે. એટલે કે જ્યારે પણ પ્રોજેક્ટ પદ્ધતિ હોય, બરાબર, અલગ અલગ ટેસ્ટ હોય, તો વચ્ચે વચ્ચે તરત જ ગમે ત્યારે મૂલ્યાંકન સતત થતું રહે છે. એની અંદર અધ્યયનની મુશ્કેલીઓનું સમયસર નિદાન અને ઉપચાર કરવામાં આવે છે. આની અંદર શું છે? સતત એટલે તરત જ અને અઠવાડિયે અઠવાડિયે થતું હોય, મહિને મહિને થતું હોય, તો સતત એનું મૂલ્યાંકન થતું હોય. વિદ્યાર્થીઓમાં કઈ ખામીઓ છે એને દૂર કરવામાં આવે છે અને ઉપચારાત્મક શિક્ષણ પણ આપવામાં આવે છે. ત્યાર પછી સર્વગ્રાહીની વાત કરીએ તો આ શબ્દ બાળકના વ્યક્તિત્વના તમામ પાસાઓને અહીંયા આવરી લેતું હોય છે. તેમાં માત્ર શૈક્ષણિક એટલે સ્કોલિસ્ટિક વિષયો જ નહીં, પરંતુ સહશૈક્ષણિક એટલે કે કો સ્કોલિસ્ટિક ક્ષેત્રો જેવા કે જીવન કૌશલ્યો, વલણો, મૂલ્યો, કલા, સ્વાસ્થ્ય, શારીરિક શિક્ષણનો પણ અહીંયા સમાવેશ થાય છે. એટલે કે સર્વગ્રાહી એટલે કે બધા જ જે બાજુઓ છે એ બધી બાજુઓનું અહીંયા સમાવેશ કરવામાં આવે છે, બરાબર. જીવનના કૌશલ્યો હોય, વલણ હોય, મૂલ્ય હોય, કલા, સ્વાસ્થ્ય, બરાબર, શારીરિક શિક્ષણ હોય, બધાનો અહીંયા સમાવેશ થતો જોવા મળે છે. એની અંદર આગળ વાત કરીએ તો ગુજરાતમાં અમલીકરણ એસસીઈ ક્યારે થયું? તો ગુજરાત રાજ્યમાં સીસીઈ ના સિદ્ધાંતોને શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન એટલે કે school base comprehensive evaluation જે છે એસસી તરીકે અપનાવવામાં આવ્યો છે, બરાબર. તો રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ જે 2009 છે એનું અમલીકરણ બાદ આ પદ્ધતિને વધુ વ્યવસ્થિત કરવામાં આવી છે, એને એક નવું સ્વરૂપ આપવામાં આવ્યું છે. જીસીઈઆરટી જે ગાંધીનગર સ્થિત છે એના દ્વારા આંતરરાષ્ટ્રીય શિક્ષણવિદ જે ડૉક્ટર રવિન્દ્રભાઈ દવે છે એના માર્ગદર્શન હેઠળ રાજ્યની પરિસ્થિતિને અનુરૂપ સ્કૂલ બેઝ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશનનું જે માળખું જે છે એ તૈયાર કરવામાં આવ્યું છે. તો આ પણ આ ખાસ હાઇલાઇટ તમારે કરી દેવાનું છે, બરાબર. સ્કૂલ બેઝ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન છે એ માત્ર મૂલ્યાંકન કરવાની એક પદ્ધતિ નથી, પરંતુ તે વર્ગખંડની અધ્યાપન પ્રક્રિયામાં એક પ્રકારનું પરિવર્તન લાવવાનું કહીએ તો એક પ્રેરક બળ અહીંયા પૂરું પાડે છે, બરાબર. પરંપરાગત પદ્ધતિમાં શિક્ષકનું ધ્યાન માત્ર અભ્યાસક્રમ પૂર્ણ કરવા પર રહેતું હતું, બરાબર. પહેલાં પરંપરાગત જે શિક્ષણ પ્રણાલી હતી એની અંદર ધ્યાન કોના ઉપર રહેતું હતું? શિક્ષણનું ધ્યાન માત્ર અભ્યાસક્રમ પૂરો કરવો ત્યાં જ તેવું તે એ વખતે એવું ધ્યાન આપવામાં આવતું કે માત્ર સિલેબસ જે છે એ સિલેબસ પૂરો કરો, બરાબર. પરંપરાગત પ્રણાલીની અંદર એવું છે. પરંતુ 2020ની જે શિક્ષણ પદ્ધતિ તમે જોયું હશે તો એની અંદર એવું નથી. બાળકને કેવું, કેટલા વર્ષનો છે એ પ્રમાણે એનો અભ્યાસક્રમ તૈયાર થાય છે, એના રસ રુચિ પ્રમાણે એનો અભ્યાસક્રમ થાય છે, એ પ્રમાણે એને ભણાવવામાં આવે છે, અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, બરાબર. ઓડિયો વિઝ્યુઅલ દ્વારા સમજાવવામાં આવે છે, રમતગમત દ્વારા શિક્ષણ પણ આપવામાં આવતું હોય છે. પરંતુ અહીંયા જે SCE અંતર્ગત રચનાત્મક મૂલ્યાંકન માટે શિક્ષકે અવલોકન, પ્રોજેક્ટ પદ્ધતિ, એને જૂથ ચર્ચા, બરાબર, જૂથની ચર્ચા કરવામાં આવે છે, અલગ અલગ ક્વિઝ જેવી કે વિવિધ પ્રવૃત્તિઓનો ઉપયોગ કરવો અહીંયા અનિવાર્ય છે, બરાબર. એટલે કે સર્વગ્રાહી મૂલ્યાંકન કરવામાં આવે છે, બરાબર. અને સમાવેશી શિક્ષણ આપવામાં આવે છે. એટલે બધું અલગ અલગ રીતે અલગ અલગ પદ્ધતિઓ દ્વારા પ્રોજેક્ટ પદ્ધતિઓ આપે, જૂથ ચર્ચા કરો, ક્વિઝ આપો, બરાબર. તો એ અલગ અલગ પ્રવૃત્તિઓનો અહીંયા ઉપયોગ કરવો અનિવાર્ય છે. આ પ્રવૃત્તિઓનો અસરકારક ઉપયોગ કરવા માટે શિક્ષકે પોતાની અધ્યાપન પદ્ધતિને વધુ પ્રવૃત્તિ આધારિત, બાળ કેન્દ્રિત અને ભયમુક્ત બનાવવી જોઈએ. હવે શિક્ષક જ્યારે ભણાવતું હોય છે બાળકોને ત્યારે એને પ્રવૃત્તિ વધારે પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને શિક્ષણ આપવું જોઈએ, બરાબર. રમતગમત દ્વારા શિક્ષણ આપવું જોઈએ. બાળકોને બાળક કેન્દ્રી, બરાબર, બાળ કેન્દ્રી એટલે કે બાળકોને કેન્દ્રમાં રાખીને શિક્ષણ આપવું જોઈએ. ભયમુક્ત એટલે કે બાળકોને ભય ના લાગે એ રીતે તમારે શિક્ષણ આપવું જોઈએ, બરાબર. તો આ ઘણી બધી બાબતો, નાના નાની બાબતો જે છે એ તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. નેક્સ્ટ આપણે જોઈએ, આમ મૂલ્યાંકન પદ્ધતિમાં થયેલો ફેરફાર આડકતરી રીતે અધ્યાપન પદ્ધતિમાં ગુણાત્મક સુધારણા લાવતો હોય છે. નેક્સ્ટ, હવે એના જે SCEના જે ક્ષેત્રો છે, મુખ્ય ક્ષેત્રો, એ વિશે આપણે ચર્ચા કરીએ છીએ. તો મુખ્યત્વે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનના બે ભાગમાં વહેંચવામાં આવે છે. પહેલું તો છે શૈક્ષણિક મૂલ્યાંકન એટલે કે સ્કોલેસ્ટિક ઇવેલ્યુએશન. એમાં વિષય વસ્તુ આધારિત જ્ઞાન, બરાબર, જે વિષય છે એના આધારિત વિષય વસ્તુ આધારિત જ્ઞાન સમજનું મૂલ્યાંકન થાય છે. એની અંદર પણ બે પ્રકાર પડે છે, બરાબર. એ બે પ્રકાર કયા છે? રચનાત્મક અને સત્રાત્મક મૂલ્યાંકન. રચનાત્મક એટલે કે Formative assessment, એટલે કે શોર્ટમાં આપણે FA તરીકે લખીએ તો એની અંદર શું થાય છે કે અધ્યયન પ્રક્રિયા દરમિયાન સતત થતું મૂલ્યાંકન, બરાબર. અધ્યયન જ્યારે બાળક શીખતું હોય છે તો તરત સતત અહીંયા મૂલ્યાંકન થતું હોય છે, એને આપણે રચનાત્મક મૂલ્યાંકન તરીકે ઓળખીએ છીએ. સત્રાંત મૂલ્યાંકન એટલે કે Summative assessment, એટલે કે તમને ખબર હશે કે સેમિસ્ટર વાઇઝ આપણે વાત કરીએ, બરાબર, ફર્સ્ટ સેમ પછી સેકન્ડ સેમ, બરાબર, કે અથવા પ્રથમ સત્ર, દ્વિતીય સત્ર એવું તમે સાંભળ્યું હશે. તો પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રને અંતે થતું મૂલ્યાંકન એટલે આપણે સત્રાંત મૂલ્યાંકન એટલે કે Summative assessment તરીકે આપણે ઓળખીએ છીએ. તો આ શેનો ભાગ છે? એક શૈક્ષણિક મૂલ્યાંકનનો એક ભાગ છે, બરાબર. બંને બે પ્રકારે જોવા મળે છે. બીજો પ્રકાર પડે છે સહ શૈક્ષણિક મૂલ્યાંકન એટલે કે કો સ્કોલિસ્ટિક ઇવેલ્યુએશન. આની અંદર જે બાળક છે એ બાળકના વ્યક્તિત્વના અન્ય પાસાઓનું મૂલ્યાંકન થાય છે, બરાબર? જેને આપણે કયા કયા અન્ય મૂલ્ય પાસાઓ જે છે, તો ક્ષેત્ર એક કહીએ તો એના વ્યક્તિગત અને સામાજિક ગુણો, બરાબર? વિદ્યાર્થીઓનું વલણ કેવું છે, વિદ્યાર્થીઓને કઈ કઈ ક્ષેત્રે રસ છે એની વાત કરવામાં મૂલ્યાંકન કરવામાં આવે છે. પછી સહ શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને કાર્ય અનુભવ, બાળકનો અલગ અલગ પ્રવૃત્તિઓ કરીને જે અનુભવ થતો હોય છે એનું પણ મૂલ્યાંકન અહીં સહશૈક્ષણિક મૂલ્યાંકનની અંદર કરવામાં આવતું હોય છે. હવે ત્યારબાદ એના એમસીક્યુઝ આપણે જોયો છે. તો હજુ સુધી જે વિદ્યાર્થીઓએ આ વિડીયોને લાઇક ના કરી હોય તો એ જરૂર લાઇક જરૂર કરી દેજો. બહુવિકલ્પ એમસીક્યુ પ્રશ્નની વાત કરીએ તો પહેલો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું વિધાન અધ્યયન માટેના મૂલ્યાંકનનો મુખ્ય હેતુ દર્શાવે છે? તો અહીંયા ઓપ્શન સી આવશે કે અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં સુધારણા માટે પ્રતિપુષ્ટિ મેળવવી, એટલે કે પ્રતિપુષ્ટિ એટલે કે ફીડબેક મેળવવો, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે એક શિક્ષક ગણિતનો એકમ શીખવતી વખતે વિદ્યાર્થીઓને નાના નાના પ્રશ્નો પૂછે છે, તેમની સમજ ચકાસે છે, તો આ કયા પ્રકારનું મૂલ્યાંકન કહી શકાય? તો આને આપણે ફોર્મેટિવ કહી શકીએ, બરાબર? ફોર્મેટિવ અસેસમેન્ટ એટલે કે રચનાત્મક મૂલ્યાંકન આપણે આને કહી શકીએ છીએ. ત્રીજો પ્રશ્નની વાત કરીએ તો નીચેના પૈકી કયું વિધાન રચનાત્મક એટલે કે ફોર્મેટિવ અને સંકલિત મૂલ્યાંકન વચ્ચેનો ભેદ અહીંયા દર્શાવતું નથી? તો અહીંયા ઓપ્શન બી છે એ દર્શાવતું નથી કે રચનાત્મક કસોટી જે છે અધ્યયનનું મૂલ્યાંકન કરે છે, જ્યારે સંકલિત કસોટી છે અધ્યયન માટે મૂલ્યાંકન કરે છે. તો અહીંયા બી અહીંયા ખોટું આન્સર આપેલો છે, બરાબર? અહીંયા બી ભેદ દર્શાવતું નથી એવું કીધું છે, એટલે ઓપ્શન બી અહીંયા સાચો જવાબ તમારે આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે સીસીઈમાં સર્વગ્રાહીને કોમ્પ્રિહેન્સિવ શબ્દનો અર્થ અહીંયા શું કીધું છે? સીસી પછી હવે શું દર્શાવ્યું છે? તો એને સીસી એટલે કે અહીંયા શૈક્ષણિક અને સહશૈક્ષણિક બંને ક્ષેત્રોનું મૂલ્યાંકન દર્શાવ્યું છે, બરાબર? જે બે પ્રકાર પડતા હતા ને, શૈક્ષણિક અને સહશૈક્ષણિક, એ બંનેનું મૂલ્યાંકન અહીંયા દર્શાવ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે ગુજરાતમાં સીસીઈને કયા નામથી ઓળખવામાં આવે છે? હવે તો શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન એટલે કે સ્કૂલ બેઝ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન, બરાબર? તો એ ઓપ્શન બી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, શાળાકીય નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનનો મુખ્ય હેતુ શું છે? તો એને ગોખણપટ્ટીને સ્થાને સર્જનાત્મકતાનો વિકાસ કરવો, બરાબર? બાળક સર્જન કરી શકે, ગોખણપટ્ટીને બદલે નહીં પરંતુ સર્જન કરી શકે. NEP 2020 અંતર્ગત તમે એમાં જોશો તો એમાં પણ આ જ વાત કરેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે રચનાત્મક મૂલ્યાંકન એટલે કે Formative assessment છે એ માટે નીચેનામાંથી કઈ પ્રયુક્તિ સૌથી ઓછી યોગ્ય છે? વાર્ષિક પરીક્ષા છે, એ વાર્ષિક પરીક્ષા અહીંયા સૌથી ઓછી યોગ્ય, બરાબર? અહીંયા ઓછી વાત કરેલી છે. વધારે યોગ્ય કહે તો અહીંયા પ્રોજેક્ટ કાર્ય વધારે આવશે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. એક વિદ્યાર્થી વર્ગમાં સતત શાંત રહે છે, ચર્ચામાં ભાગ લેતો નથી, તો સ્કૂલ બેઝ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન જે છે એ અંતર્ગત શિક્ષકે તેના કયા પાસાનું મૂલ્યાંકન કરવું જોઈએ? તો શૈક્ષણિક, વ્યક્તિગત અને સામાજિક જે ગુણો જે છે એનું મૂલ્યાંકન કરવું જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન, સંકલનાત્મક મૂલ્યાંકનનું પરિણામ મુખ્યત્વે કોના માટે વધુ ઉપયોગી જોવા મળે છે? તો ઓપ્શન અહીંયા સી આવશે, શૈક્ષણિક વહીવટકર્તાઓ અને વાલીઓ માટે સિદ્ધિની જાણકારી મેળવવા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નીચેનામાંથી કયું વિધાન રચનાત્મક મૂલ્યાંકનની ફિલોસોફીને શ્રેષ્ઠ રજૂ કરે છે? તો રસોઈયો સૂપ ચાખે છે, તો એ રચનાત્મક મૂલ્યાંકનની ફિલોસોફીને શ્રેષ્ઠ રીતે રજૂ કરતો જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. સ્કૂલ બેઝ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન અંતર્ગત સહશૈક્ષણિક ક્ષેત્રોનું મૂલ્યાંકન શા માટે મહત્વનું છે? તો કારણ કે બાળકના વ્યક્તિગત સમગ્ર પાસાઓની જાણકારી આપતું હોય છે સહશૈક્ષણિક મૂલ્યાંકન, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. લાસ્ટ ક્વેશ્ચન જે છે, રચનાત્મક મૂલ્યાંકન જે છે એટલે કે FA, Formative assessment અને સત્રાંત મૂલ્યાંકન એટલે કે Summative assessment વચ્ચેનો મુખ્ય તફાવત શું છે? તો FA એટલે કે રચનાત્મક એ નિદાનાત્મક છે, નિદાન કરે છે, બાળકોની જે પણ મુશ્કેલીઓ છે એને ઉપચારાત્મક અથવા નિદાનાત્મક તરીકે પણ ઓળખીએ છીએ. સમેટિવ છે એ નિર્ણયાત્મક છે, બરાબર? ઓપ્શન બી એ તમારો સાચો જવાબ રહેવાનો છે, બરાબર? હવે તમારે શું કરવાનું છે? લાસ્ટમાં તમારે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી દેવાનું છે, બરાબર? ફેસબુક પેજને પણ તમારે ફોલો કરી દેવાનું છે અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે. અને તમારા આ વીડિયો તમારા મિત્રો સુધી જરૂર શેર કરી દો. જે પણ વિદ્યાર્થી મિત્રો આ જરૂર હોય વિડીયોને, એને જરૂર શેર કરી દો અને આ વિડીયોને જરૂરથી હાઈપ આપી દેજો. ઓપ્શન તમને દેખાશે હાઈપનું, તો હાઈપ જરૂર આપી દેજો, જેથી બીજા વિદ્યાર્થીઓને પણ આ વિડીયોનો લાભ મળી શકે. તો ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.